મિત્રો, વાત કરવી છે એવા મહાપુરુષની જેમને પોતાના જીવનમાં ત્યાગ અને સમર્પણ સિવાય બીજું કશું મેળવ્યું નથી. તો આવા મહાપુરુષ કોણ હોઈ શકે? એ છે આપણી સંસ્કારી નગરીના ભાવનગરના મહારાજા krishnkumarsinh ગોહિલ. ભાવનગરની ધરતી ઉપર 19 મે 1912ના રોજ જન્મેલા krishnkumarsinh ગોહિલ એક શાસક નહીં પણ લોકોના હૃદયમાં વસેલા રાજવી હતા. 7 વર્ષની નાની ઉંમરે પિતા ભાવસિંહજી ગોહિલના મૃત્યુ બાદ રાજગાદી સંભાળે છે, કારણ કે નાનપણથી જ એમને લોકો પ્રત્યે અપાર પ્રેમ અને આદર હતો. એમને એમના શાસનકાળ દરમિયાન અનેક લોક કલ્યાણકારી કામો કર્યા. એમને ભાવનગરના લોકોને ગૌરીશંકર તળાવ બનાવી પાણીની સમસ્યામાંથી પણ મોટી રાહત આપી. એમના જીવનનો સૌથી યાદગાર સમય એટલે 1947નો આઝાદીનો સમય. ભારતને આઝાદી મળી ત્યારે ભારતની અંદર 562 જેટલા દેશી રજવાડા હતા અને આ તમામ રજવાડાઓને એક કરી અખંડ ભારતનું નિર્માણ કરવાનું સ્વપ્ન જોવે છે ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. અને આ સ્વપ્નને સાકાર કરવું કંઈ નાની મોટી વાત નહોતી, પણ અખંડ ભારતના નિર્માણમાં સરદાર વલ્લભભાઈ પટેલને સૌથી પહેલું રજવાડું દાનમાં આપનાર બીજા કોઈ નહીં પણ ભાવનગરના મહારાજા krishnkumarsinh ગોહિલ હતા. આ છે એમના ત્યાગ અને સમર્પણની ભાવના. એમના મહાન યોગદાન અને ત્યાગને માન આપીને 1948માં એમને જ્યારે મદ્રાસ રાજ્યના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનાવાય છે, રાજ્યપાલના પદ ઉપર રહીને પણ એમને ત્યાગની ભાવના અપનાવી. 1 રૂપિયાના માસિક વેતન સ્વીકાર્યું. એમની સેવાને મહત્ત્વ આપવાની આ ભાવના દેખાય છે. અને અંતે 1965માં આવા આધુનિક ભારતના નિર્માણમાં જેમને સૌથી મોટું યોગદાન આપ્યું છે એવા રાષ્ટ્રપ્રેમીનું અવસાન થાય છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.